નમસ્કાર મિત્રો, આજનો આપણો વિષય છે આ વાર્તા તમારી જ છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહો. તમે આ વાંચી રહ્યા છો, હા, તમે જ, કારણ કે આજની વાર્તામાં કોઈ નામ નથી, કોઈ શહેર નથી, કોઈ ચહેરો નથી, કારણ કે આ વાર્તા તમારી જ છે. વાર્તા શરૂ થાય છે એ ક્ષણથી જ્યારે તમે થાકી જાઓ છો, બહારથી નહીં, અંદરથી. જ્યારે બધું હોવા છતાં કંઈક ખૂટતું લાગે છે. તમે રોજ હસો છો, વાતો કરો છો, કામ પર જાઓ છો, પણ રાત્રે સૂતા પહેલાં એક પ્રશ્ન મનમાં ગુંજે છે, શું હું સાચી દિશામાં જઈ રહ્યો છું? તમને પણ આવું લાગે છે ને? ક્યારેક લાગે છે કે તમે બધાનું ધ્યાન રાખ્યું, પણ તમારું કોઈએ ધ્યાન રાખ્યું નહીં. ક્યારેક એવું લાગે છે તમે બધાને સમજી લીધા, પણ કોઈએ તમને સમજ્યા જ નહીં. અને ત્યારે તમે કોઈ વાર્તા શોધો છો જેમાં તમને તમે જ દેખાઈ જાઓ. આ વાર્તામાં પણ એક વ્યક્તિ છે, એ વ્યક્તિ તમે જ છો. એ વ્યક્તિએ પણ ક્યારેય મોટા સપના જોયા હતા, કોઈને કહ્યા નહીં, પણ દિલમાં સાચવી રાખ્યા હતા. એ વ્યક્તિએ પણ વિચાર્યું હતું, એક દિવસ બધું બદલાઈ જશે. પણ દિવસ બદલાતા ગયા, પરિસ્થિતિ બદલાઈ નહીં, અને ધીમે ધીમે સપનાઓ આગળ જોઈશુંમાં ફેરવાઈ ગયા. તમે યાદ કરો છો ને એ દિવસો જ્યારે તમે બહુ હિંમતવાળા હતા, ઓછું ડરતા હતા અને વધુ વિશ્વાસ રાખતા હતા તમારા ઉપર. આ વાર્તામાં એક વળાંક આવે છે. એક દિવસ એ વ્યક્તિ આવડી મોટી દુનિયામાં એક પળ માટે ઊભો રહે છે અને પોતાને પૂછે છે, જો હું હારી જાઉં તો કોના માટે હારીશ? અને જો હું ફરી ઊભો થઉં તો કોના માટે ઊભો થઉં? જવાબ તરત નથી મળતો, કારણ કે સાચા જવાબો હંમેશા શાંત હોય છે. પણ અંદરથી એક અવાજ આવે છે, તું હજી પૂર્ણ થયો નથી. આ વાર્તામાં કોઈ ચમત્કાર નથી, કોઈ જાદુ નથી, કોઈ રાતોરાત સફળતા નથી, પણ એક વાત છે, આ વાર્તા હજી ચાલી રહી છે. કારણ કે તમે હજી શ્વાસ લઈ રહ્યા છો, તમે હજી પ્રયાસ કરી શકો છો, તમે હજી બદલાઈ શકો છો. અને સૌથી મોટી વાત, આ વાર્તાનો અંત તમે લખવાના છો. જો આજે તમે થાકેલા છો તો આ વાર્તાનો ભાગ છે. જો આજે તમે ગૂંચવાયેલા છો તો આ પણ વાર્તાનો ભાગ છે. અને જો આજે તમે આ વાંચીને થોડી શાંતિ અનુભવો છો તો સમજજો, આ વાર્તા તમારી સાથે જોડાઈ ગઈ છે.
અંત નહીં, એક શરૂઆત. આ કોઈ અંત નથી, આ તો એક ક્ષણ છે જ્યાં તમે તમારી જ વાર્તા ફરીથી એકવાર હાથમાં લો છો, કારણ કે આ વાર્તા તમારી જ છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરો. આભાર.